તો ગેલેરી
એ શરૂ કરવાનો હતો,
તે શું કે
મેં તો સારું નથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો. તો સ્વાગત છે તમારું ફરીવાર ઘણા દિવસો પછી નવા vlog ઉપર. તો આજે આપણે આંબાની હવે સિઝન ચાલુ થઈ છે, એટલે આપણે આંબામાં આજે દવા છાંટવાની છે. તો તમને બધાને એમ થતું છે કે આંબામાં કઈ રીતના, એમ કે કપાસમાં તો હાલો ભાઈ પપ આવે નાનો, પણ આમાં છે ને એક અમારી પાસે છે આમ મારા પપ્પાને મારા દાદા વખતનો એમ જૂનો પપ, અને એનાથી દવા છાંટવાની છે. અને બાકી અત્યારે તો આધુનિક આવી ગયા છે. તો આજે દવા છાંટવા પોગી ગયા છે અને ઘણા દિવસ પછી આપણે બ્લોગ બનાવ્યો છે, કારણ કે ભાઈ કામ જ એટલું હોય. તો હું તમને બતાવું કઈ રીતના છે. એ પહેલાં આપણે ટીપણું ભરવાનું છે ને, મોટર ચાલુ કરી નાખ. તો મોટર ચાલુ કરીને આપણે પહેલાં ટીપણું ભરી લઈએ. અમારા મમ્મીની આવી ગયા. અરે તો અત્યારે જે આંબે દવા છાંટવાની છે એ આંબે અમારે પોપ ગોઠવી દીધો છે અને ગોપાલભાઈ ધમે છે અને મારા પપ્પા છાંટે છે દવા. આમ જોવો તમે, આ જૂના જમાનાનો પોપ.
પણ મને બહુ વધારે
ટાઈટ વાય આવવાની બપોર છે ભાઈ. આ રીતના આંબા છે ઘણા બધા, અને આ છે સોલાર. અને આપણે ઘડીક હમણાં જમશું. પોપ કાંઈ બરોબર આવડતું ના, પણ વાંધો નહીં આવે, ધીમે ધીમે શીખશું. મારે તો ગોપાલભાઈને સારું ભાવે.
મમ્મીને.
હે મમ્મીને પછી ઘડીક ધમવા આપો ત્યાં. આમ દવા કઈ રીતના સાથે બતાવું.
અહીંયા આંબા છે, ઘણા બધા આંબા છે. આપણે એને છાંટવાની છે દવા. હજી તો સ્ટાર્ટ કર્યું છે, આપણે ઘડીક જાવી ધમમાં, નકર પછી આંબા ઉપર ચડે ને, ઉપર ચડે ને પછી વધારે પ્રેશર આવે, એટલે આપણેથી ધમાય નહીં, એમાં બહુ બળ પડે. એટલે અત્યારે ઘડીક હેઠે જતા તમને અમારે ગોપાલભાઈ ઠેકડા. તો અમારે તો રોહિતભાઈ Pushpa જોઈને આવી ગયા છે. Pushpa રાત ઝુકેગા નહીં શાલા, ઝૂકી જા ભાઈ કામ કરી કરી. હે ભાઈ
શું કે
પાણો છે મેં કોને બા હવે ખંભો સીધો કરી નાખ, આને Pushpa રોગ ગડી ગયો ભાઈ, આને લઈ જાવ કાક. બસ લાવો ને ભાઈ, હું તમ હવે કરી તો ગેલેરી
એ શરૂ કરવાનો હતો,
તે શું કે
મેં તો સારું નથી.
બાકી રહ્યો તમારે તો મમ્મી ધમવા મળ્યા. બહુ ભાર પડે ભાઈ, એમાં બહુ ભીં વાળું કામ છે. બહુ બહુ જેમ ઉપર છે ને, મારા પપ્પા તો ઉપર ચડ્યા છે દવા છાંટવા. હું બતાવું તો આમ જો છે ક્યાં ચડ્યા, જો આ ઉપર દવા છાંટે છે. ફાઇનલી ગાઈઝ ઘણા આંબામાં દવા છટાઈ ગઈ છે અને હવે એક વાગી ગયો છે એટલે જમી આવીએ. અને બધા કારીગર જો અમારે જાય છે હળો હળો. ગોપાલભાઈ તો અમારે થાકી ગયા કેમ હાલે. અને બીજું એક નાનકડું કામ છે આપણે, ના એ પતાવાય જવાનું છે. અને એ હું કહે તમને છેલ્લા વિડીયોમાં કે શું કામ છે, કારણ કે આપણે ચિરાગભાઈની ઓલા જવાનું છે, થોડુંક મોબાઈલનું કામ પડી ગયું. તો વિડીયો પર બિના રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આગળ.